નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસના વાર છે મિત્રો, સોમવારના રોજ આપણે ફરી પાછા જીરામાં આવી ગયા છે. આજે આજની જીરાની આવકની વાત કરું મિત્રો તો પાંચ નંબરના છાપરામાં આજની આવક કરવામાં આવેલી છે. હાલ તમે જોઈ શકો છો, એક નંબરના પિલોરથી લઈને મિત્રો છાપરામાં નજર કરી ત્યાં સુધીનું છાપરું ભરેલું છે. ભાઈ, આખું છાપરું ભરાઈ ગયું એમ કહી શકીએ આપણે. હરાજીના કામકાજની વાત કરીએ તો તમે જોઈ શકો છો, સામે પાંચ નંબરના પિલોરે હરાજી પણ ચાલુ થઈ ગઈ છે. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવો રહે છે આજના જીરાના બજાર ભાવ. શનિવારના બજારની વાત કરી મિત્રો તો ત્રણ હજાર નવસો રૂપિયાની આસપાસથી લઈને ચાર હજાર એકતાલીસો રૂપિયા સુધીના હાલ શનિવારે બજાર ભાવ જોવા મળી રહેલા. આજે કેવા રહે છે બજાર ભાવ તે રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કે કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. ધન્યવાદ.
એક એકતાલીસ એક અગિયાર એકવીસ એકવીસ થયા. હા, એકતાલીસ એકવીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકતાલીસો ને હે એકતાલીસ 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 આ એકતાલીસો ને એકતાલીસ રીધી એકતાલીસ એકતાલીસ રીધી
તો મિત્રો એકતાલીસો ને એકતાલીસ રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટી માલ છે, એકતાલીસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આગળ જોઈએ, આમ જો સ્ટાર્ટિંગમાં તો એવું લાગે છે કે કદાચ શનિવાર જેવું જ બજાર ખુલ્લું હોય એવું, છતાંય આગળ આપણે જોઈએ છેલ્લે એન્ડમાં તમને જણાવીશ કે આજની કેટલી તેજી મંદી રહેલી છે. આના એકતાલીસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે આ માલના.
બાવન ચાર એકાવન એકાવનમાં હા ચાર એકાવન એકાઠ એકોતેર ચાર એકોતેર એકાસી એકાણું ચાર એકાણું થયા. એક એકતાલીસ એક એક રૂપિયો. હા, એકતાલીસ એક એટલે એકતાલીસ એક એટલે
તો મિત્રો એકતાલીસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટી માલ છે, આ સારી ક્વોલિટી માલ છે ભાઈ. એકતાલીસો ને એક રૂપિયા ભાવ થયો છે ભાઈ.
એકાવન એકાવન એક એકતાલીસ એક અગિયાર અગિયાર રૂપિયા. આ એકતાલીસ હા જોઈ લ્યો ને જોઈ લ્યો. આ એકતાલીસ અગિયાર ગોપી એકતાલીસ અગિયાર
તો મિત્રો એકતાલીસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે. માલ તમે જોઈ શકો છો ક્વોલિટી સારું છે. એકતાલીસો ને અગિયાર રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. આ સારી ક્વોલિટી માલ છે, એકતાલીસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે.
ચાર અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકાઠ એકોતેર આઠ એકોતેર એકાસી એકાણું એકા હા એકાણું થયા આઠ એકાણું નવ એક નવ એક અગિયાર નવ અગિયાર ઓગણચાલીસ અગિયાર એકવીસ ઓગણચાલીસ એકવીસ ગોપી ઓગણચાલીસ એકવીસ.
તો મિત્રો ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા એટલે કે ઓગણચાલીસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો આ ક્વોલિટી માલ છે, ઓગણચાલીસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
હલો પંદર ગુણી જો આને એકવીસ એકોતેર હાલ ભાઈ એકોતેર રૂપિયા એકતાલીસો ને એકોતેર રૂપિયા એકતાલીસો ને એકોતેર જોતા એકતાલીસ એકતાલીસ
તો મિત્રો એકતાલીસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. માલ સારી ક્વોલિટીમાં માલ છે, એકતાલીસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. શનિવારે આમ જોઈએ તો મિત્રો બેતાલીસો પ્લસના ભાવ આવા માલના થઈ જતા હતા. આજે થોડુંક બજાર ઢીલું દેખાય છે ભાઈ. એકતાલીસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે આ માલનો. જોઈ શકો છો તમે, આ માલ છે ક્વોલિટી, એકતાલીસો ને એકોતેર રૂપિયા ભાવ થયો.
એકાઠ એકોતેર એકાસી એકાણું એકતાલીસ એક અગિયાર એકવીસ એકવીસ ગયા એકતાલીસ એકવીસ એકતાલીસ એકવીસ.
તો મિત્રો એકતાલીસો ને એકવીસ રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે. આ માલ સારી ક્વોલિટીમાં તમે જોઈ શકો છો, એકતાલીસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ ક્વોલિટી માલ છે, એકતાલીસો ને એકવીસ રૂપિયામાં ભાઈ આ માલ વેચાણો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના જીરાના બજાર ભાવને. મિત્રો આજની તેજી મંદી વિશેની વાત કરીએ તો મિત્રો આજે બજારમાં થોડુંક બજાર ઢીલું દેખાય છે. હાલ જે આપણે એકદમ શનિવારની વાત કરીએ તો એકદમ જે ગરમ હતું બજાર કે આપણે બેતાલીસો રૂપિયા જે સારી સુપર ક્વોલિટી માલ હોય જેના બેતાલીસો રૂપિયા એકદમથી થઈ જતા હતા, એવા બજાર મિત્રો આજે થતા નથી. પચાસ રૂપિયા જેવું બજાર ડાઉન હોઈ શકે એવી શક્યતા છે મિત્રો. હાલ આમ જોઈએ તો સો ટકા આમ કહી શકીએ કે પચાસ રૂપિયા જેવું બજાર આજે ડાઉન જોવા મળી રહેલું છે. જે સારી ક્વોલિટી માલ છે જેના ઊંચામાં વાત કરીએ તો એકતાલીસો એકાવન એકોતેર રૂપિયા સુધીના બજાર ભાવ હાલ જોવા મળી રહેલા છે. શનિવારે જોઈએ તો મિત્રો બેતાલીસો રૂપિયા સુધીના, બેતાલીસો પ્લસના પણ બજાર ભાવ થઈ જતા હતા. એકદમ સુપર ક્વોલિટી માલ હોય તો કોઈ માલ છે બેતાલીસો એકાવન રૂપિયા સુધી પણ વેચાતા હતા. આજે જોઈએ તો મિત્રો પ્રોપર બેતાલીસો રૂપિયા સુધીના બજાર ભાવ થાય છે. જે માથેના બેતાલીસો એકાવન એકોતેરના જે ભાવ થતા હતા એ આજે થતા નથી. પચાસ રૂપિયા જેવી મંદી આજે કહી શકાય બજારમાં. તો બસ આ વિડીયોમાં આટલું. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને ખાસ લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓને પણ ખબર પડે કે આજના જીરાના બજાર ભાવ કેવા બજાર રહ્યા છે. ધન્યવાદ.